KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પુણ્યશ્લોકા લોકમાતા અહલ્યાબાઈની ત્રણસોમી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે આજે અહીં બિલેશ્વર મહાદેવના મંદિરમાં આજે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અહિલ્યાબાઈના કાર્યો અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યો જે છે એ કલ્યાણકારી કાર્યોની ચર્ચા થઈ હતી અને વિકાસ ભી ઓર વિરાસત ભી, આ બંને વિષયોને સાથે લઈ અને આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સમગ્ર દેશની અંદર આ કાર્યક્રમો થઈ રહ્યા છે અને અહીંથી ભાઈઓ બહેનો સૌ કોઈ બિલેશ્વરથી ધીંગેશ્વર સુધી રેલી પણ થશે, કારણ કે આપણા દેશના બાર જ્યોતિર્લિંગો, ચાર ધામ, અનેક યાત્રાના સ્થાનો એ અહિલ્યાબાઈએ જે તે વખતે આપણા ઉપર આક્રમણખોરોએ જે આક્રમણ કરી અને આપણા માનબિંદુઓનો ધ્વંસ કર્યો હતો, એને ફરીથી બનાવી અને અહિલ્યાબાઈએ જે સંદેશ આપ્યો હતો તેના સંદર્ભમાં આ કાર્યક્રમોમાં યોજાઈ રહ્યા છે.